વિદેશી દારૂના જથ્થા સાથે કોંગ્રેસ તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખની અટકાયત કરવામાં આવી. દાહોદ તાલુકાના ઉસરવાણ ગામે દાહોદ એલ.સી.બી. પોલીસે કોંગ્રેસ તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખના રહેણાંક મકાનમાં ઓચિંતી પ્રોહી રેડ પાડતા પોલીસે રૂપિયા 5,000ની કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે કોંગ્રેસ તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખની પોલીસે અટકાયત કરી છે. દાહોદના ઉસરવાણ ગામે ટિંડોરી ફળિયામાં રહેતા સુનિલ રામસિંગ બારિયાના રહેણાંક મકાનમાં દાહોદ એલ.સી.બી. પોલીસે ઓચિંતી પ્રોહી રેડ પાડતા પોલીસે મકાનમાંથી વિદેશી દારૂ તથા બિયરનો કુલ રૂપિયા 5,000ની કિંમતનો પ્રોહી મુદ્દામાલ કબજે કરી સુનિલ બારિયાની પોલીસે અટકાયત કરી હતી. જાણવા મળ્યા અનુસાર આ સુનિલ બારિયા અગાઉ દાહોદમાં ટીઆરબીમાં જવાન તરીકે કામ કરતો હતો અને પોતાની કામગીરી દરમિયાન ઉઘરાણી કરતો હોવાની ફરિયાદો દાહોદ જિલ્લા પોલીસ વડાને થતાં તેઓ દ્વારા આ સુનિલ બારિયાને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યો હતો. આ અગાઉ પણ દાહોદ એલ.સી.બી. પોલીસે તેના ઘરે પ્રોહી રેડ પાડી તેની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો હતો. દાહોદ શહેરમાં જ્યારે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા નીકળી હતી ત્યારે તેમના સ્વાગતમાં દાહોદ શહેરમાં રાહુલ ગાંધીના પોસ્ટર સાથે પણ દેખાયો હતો અને તે સમયે તેના પોસ્ટરો દાહોદ શહેરમાં પણ લાગ્યા હતા. આ સંબંધે દાહોદ એલ.સી.બી. પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.